નમસ્કાર મિત્રો, ભુજમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. ધોરણ 10માં ઓછા માર્ક આવતા રિઝલ્ટ જોયાની 15 મિનિટમાં જ વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો. પરિવારમાં શોકની લાગણી છવાણી છે. હાલમાં ગુજરાતી માધ્યમ અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડનું પરિણામ જાહેર થઈ ગયું છે, ત્યારે એક દુઃખદ સમાચાર ભુજમાંથી સામે આવી રહ્યા છે. ભુજની જૂની રાવતવાડીમાં રહેતા 17 વર્ષના કિશોર હર્ષદ કુમાર મહેશ્વરીએ હાલમાં એમ કહેવાય કે ધોરણ 10ની પરીક્ષા આપી હતી. શિક્ષણ બોર્ડ દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જે હર્ષદને ધાર્યા મુજબ માર્ક્સ ન આવ્યા હતા. એવામાં જ સવારે ધોરણ 10ના પરિણામ જોયા પછી 15 જ મિનિટમાં ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરી લીધો છે. ખરેખર ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. ખરેખર આવું પગલું ના ભરવું જોઈએ, પરંતુ આવતા વર્ષે વધારે મહેનત કરવી જોઈએ. હંમેશા મહેનત કરવામાં ધ્યાન રાખવું જોઈએ. ડિપ્રેશનમાં આવી અને આવું પગલું ન ભરવું જોઈએ. દરેક વિદ્યાર્થી મિત્રો સુધી, વાલીઓ સુધી આ વિડીયોને શેર કરજો. મિત્રો, હાલમાં ભુજમાંથી ખૂબ જ ચોંકાવનારી ઘટના સામે આવી છે. તેના વિશે તમારે શું કહેવું છે, જરૂરથી કોમેન્ટ કરો અને કોમેન્ટની અંદર જરૂરથી મિત્રો ઓમ શાંતિ લખી નાખજો.